તો મિત્રો ફાઇનલ આપણે ભાઈ Kevin ભાઈનો ફોન છે આપણા હાથમાં આવી ગયો છે. તો આપણે છે ને ક્યારના કહીશું થોડું ઘણું છે ને સેટઅપ રિવ્યૂને બતાવી દઈ. બાકી હું હાલ છે એમ તમને બતાવું સેટઅપની અંદર અત્યારે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. બાકી છે ને વિડીયોને એક લાઇક કરી નાખજો. તો અત્યારે આપણે આવી ગયા. તો મિત્રો અહીંયા જો ચાટીના ઈંડા રહ્યા ફાઇનલી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો તમારું સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. તો તમે જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જોઈ શકો છો આપણા કબૂતર અહીંયા છે બધા આગળ દાણા પાણી કરીને ઉપર ગયા છે ને થોડોક તડકો થઈ ગયો છે. જોઈ શકો છો તમે સુરજ દાદા કેટલા ઉપર આવી ગયા છે, જેનાથી બધા અંદર બેસી ગયા છે પોતપોતાના ખાનામાં. ને હવે આપણે જવાનું છે આપણા મિત્રને ઓલે, કારણ કે ના એનું સેટઅપ ને કબૂતરને એવું આપણે જોવા જવાનું છે. તો હવે આપણે જઈશું આપણા મિત્રની ઓલે. હવે આપણે આવી ગયા છે અમિતભાઈ ઓલે. જોઈ શકો છો અહીંયા બંધારો છે, જુઓ તમે આમ બંધારાની કા કાહે આવે એનું ઘર છે. જુઓ અમિતભાઈ પણ આવી ગયા છે.
ભાઈ
અમિતભાઈ અહીંયા આવી ગયા છે. જુઓ હા, ડેલો ખોલે છે.
ખુલતો ને.
કેમ છે ભાઈ?
તો મિત્રો ભાઈ આવીને છે ને ગાડી પાર્કિંગ કરી નાખી છે, ફોન કરીને આપણને જણાવ્યું છે પહેલા.
જુઓ
તો હવે છે ને આપણે એને આપણા સેટઅપ ઉપર લઈ જવાનો છે.
આપણે હવે જાય,
તો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો, મજા આવવાની છે. તો ચાલો,
આપણે આવી ગયા છે અમિતભાઈ ઘરે. જોઈ શકો છો આ અમિતભાઈનું ઘર છે. ને જુઓ તમે એના કબૂતર નીણમાં બધા આટા મારે છે.
મેન તો હજી ઓલી બાજુ છે,
જુઓ તમે, જુઓ બધા થોડાક અહીંયા છે ને થોડાક અહીંયા છે, અહીંયા પણ બેઠા છે.
મેન તો હજી આ બાજુ
જુઓ તમે બધા કબૂતર બધા આમ ઘરમાં બેઠા છે.
આ બાજુ
અમિતભાઈ આપણને હાથ કરે છે. જુઓ જોયો અહીંયા બધા કબૂતર બેઠા છે. હા, અમિતભાઈનું સેટઅપ છે. આ ઉપર પણ બેઠા છે, પણ હરખા દેખાતા નહીં અહીંથી.
તો ભાઈને આપણે ઉપર ચડાવવાનું છે હમણાં રિવ્યુ કરવા માટે. ચાલો જાઓ ફટાફટ.
હા, તો આ ઉપર જવા જઈશું. તમે આ બાજુ પણ ખેતરમાં બધા બેઠા છે ને આ બાજુ જુઓ તમે ઘરની અંદર પણ બેઠા છે બધા. જુઓ તમે અહીંયા છે, અહીંયા છે, અહીંયા જોઈ શકો છો તમે બધા કબૂતર. જુઓ તમે ઘરની અંદર પણ બેઠા હોય છે. અહીંયા અમિતભાઈ પણ ઊભા છે. જુઓ તમે આપણે આવી ગયા છીએ. જોઈ શકો છો અમિતભાઈનું સેટઅપ છે અહીંયા, જોઈ શકો છો અમિતભાઈની અહીંયા જો કબૂતરને દાણા નીરે છે. ને હવે આપણે અમિતભાઈને કહેવું કે આપણને સેટઅપ ઉપર બધી દેખાડે આપણને.
સેટઅપ રિવ્યુ ભાઈ તમારે ન કરવાનું હોય. તો મિત્રો ફાઇનલ આપણે ભાઈ Kevin ભાઈનો ફોન છે આપણા હાથમાં આવી ગયો છે. તો આપણે છે ને ક્યારના કહીશું થોડું ઘણું છે ને સેટઅપ રિવ્યૂને બતાવી દઈ. બાકી હું હાલ છે એમ તમને બતાવું સેટઅપની અંદર અત્યારે. તો હાલો ફટાફટ એક નાનો છે ને સેટઅપ રિવ્યુ આપણે જોઈ લઈએ, પછી જોઈ કંઈ નવીનમાં હોય તો. તો અત્યારે તમને હું સેટઅપ રિવ્યુ બતાવવાનો છું, તો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. બાકી છે ને વિડીયોને એક લાઇક કરી નાખજો. તો અત્યારે આપણે આવી ગયા છીએ ઉપર અને આવી રીતના બધા કબૂતર બેઠા છે. જો ભાગવા જ માંડ્યા છે બધા, છતની ઉપર વ્યા જશે ઘણા ખરા, તો નીચે પણ છે. જો તો તમને છે ને થોડું ઘણું રિવ્યુ બતાવવાની કોશિશ કરી અત્યારે. તો આની અંદર મિત્રો એક બચ્ચું છે ને હમણાં લાસ્ટમાં તમને હું બતાવું. પહેલાં આપણે ઉપરથી જોઈ લઈએ શું શું છે એમ. તો આની અંદર તમે જોઈ લો, આની અંદર છે ને કબૂતર એક બેઠું છે. બાકી અહીંયા પણ બેઠું છે કે આપણે બ્લેક છાટીન, અહીંયા બચ્ચું છે બ્લેક.
અહીંયા કાંઈ છે નહીં અત્યારે. બાકી આની અંદર છે ને એક ઈંડું છે, હમણાં બતાવું લાસ્ટમાં સરખી રીતે. બાકી પહેલાં તો તમને અહીંયા બતાવી દઉં શું છે એમ. તો આની અંદર છે ને મિત્રો એક બચ્ચું છે મસ્ત મજાનું, એ તમને બતાવું. પહેલાં કબૂતર છે ને પહેલાં આપણે જવા દઈએ બહાર. તો ગયું છે કબૂતર. અને બાકી બચ્ચું છે ને તમને બતાવવાની કોશિશ કરું થોડું ઘણું. તો આવી રીતનું કંઈક બચ્ચું રહેવાનું છે આપણે, તો જંગલી ટાઈપનું એકદમ છે ને મસ્ત. તો ઘણા મિત્રો યાર કહે છે કે આ મુખી ટાઈપનું છે એમ, પણ તમે કમેન્ટની અંદર જણાવી દેજો કે આ કેવી રીતનું રહેવાનું છે એમ. તો હાલ બસું જવું હોય તમારે તો ભાઈ કેવિનભાઈને આપણે આપ્યું છે જોવા માટે કેવી રીતનું છે એમ. તો નીચે તો બધા જોવે છે એ. આની અંદરથી આપ્યું છે, એ કાંઈ ઈંડા ને એવું કાંઈ છે નહીં બીજું અત્યારે નવીનમાં. અને આની અંદર મિત્રો જોઈને તો ઈંડા છે એ બીજા કબૂતરના મેં આની અંદર મૂકેલા છે. અને આની અંદર તો એના જે ઈંડા હતા ને એના બચ્ચા થઈ ગયેલા છે. જો કે એક જ બચ્ચું થયું છે, એક બચ્ચું ન થઈ શક્યું. તો બે ઈંડા છે એ બીજા કબૂતરના છે, એક બચ્ચું મેં મૂકેલું છે આની અંદર. બચ્ચું જો કે આવી રીતનું છે, આ મેં મૂકેલું નથી, આનું જ છે, ઈંડા મેં મૂકેલા છે બીજા કબૂતરના. તો આવી રીતનું કંઈક આ બચ્ચું રહેવાનું છે. કેવું થશે આમ કમેન્ટની અંદર જણાવી દેજો. બાકી મને તો લાગે થોડું ઘણું બ્લેક ટાઈપનું રહેવાનું છે, આ વ્હાઈટ તો નથી થવાનું. તો કબૂતર ચાલુ છે ને મારે છે બહુ મને. તો આવી રીતનું કંઈક છે, જો એવું સાસુ મારે છે. અહીંયા જોઈએ તો ચાટીના ઈંડા છે મિત્રો આની અંદર. તો તમને થોડા ઘણું બતાવી દઉં ભાઈ કેવલભાઈના વિડીયોની અંદર. તો તો મિત્રો અહીંયા જો ચાટીના ઈંડા રહ્યા ફાઇનલી. તો બ્લેક આપણે ચાટીને છે આવડવા, તમને બતાવું થોડું ઘણું બહાર કાઢીને, કારણ કે આ ચેનલ ઉપર તમે ક્યારે જોયું નહીં હોય. તો આ રીતનું કંઈક રહેવાનું છે આપણે બ્લેક કબૂતર આવડવા. તો ક્યારેક છે ને ભાઈને આપણે નામ બોલવામાં થોડુંક મિસ્ટેક થઈ જાય છે, પણ થોડું ઘણું તમે એડજસ્ટમેન્ટ કરી લેજો. જો કેવિનભાઈ નામ છે એનું, પણ કેવલભાઈ બોલાય છે ક્યારેક ક્યારેક. તો આ રીતના કંઈક ઈંડા છે ને થોડાક દિવસની અંદર છે ને બચ્ચા થવાના છે આની અંદરથી. હવે જોઈએ હવે કેટલા ટાઈમની અંદર થાય છે બચ્ચા એમ. જો કે હવે થવાની તૈયારીમાં જ છે. બાકી આની અંદર એક બીજું મસ્ત બચ્ચું છે બ્લેક, તમને હું બતાવી દઉં, ચોટીગર છે. તો પંજાવાળું પણ છે, તમને બતાવવાની કોશિશ કરું બહાર કાઢીને જ એકવાર થોડું ઘણું છે ને. જો આવી રીતનું કંઈક રહેવાનું છે, બ્લેક છે, ચોટીગર છે અને પંજા પણ છે. જો તો આવી રીતનું કંઈક રહેવાનું છે ફૂલ બચ્ચું આપણે. તો નીચે આપણે આપી ભાઈને જોવા માટે, જો બ્લેક બચ્ચા. તો જો મિત્રો આવી રીતનું કંઈક રહેવાનું છે એ છે ને એક નંબર. કેવું લાગ્યું?
બહુ સારું સારું લાગે.
તો મિત્રો હાલો તમને છે ને બીજું તમને થોડું ઘણું રિવ્યુ બતાવવાની કોશિશ કરું. તો આની અંદર છે ને એક ઈંડું છે, કબૂતર આવી ગયું છે આની અંદર, હતું નહીં પણ આવી ગયું છે હમણાં. તો એક ઈંડું છે જો મિત્રો, કબૂતર આપણે કંઈક આવી રીતનું રહેવાનું છે. એક ઈંડું છે હજી મૂક્યું છે હાજમાં. તો જો આની અંદર તો કાંઈ છે નહીં, જો કે થોડોક માળો આપણે નાખેલો છે અંદર ખડ ને એવું.
અને ઉપરની વાત કરીએ તો આ જો એક મુખી બેઠું છે અહીંયા. થોડાક ટાઈમ પહેલાં બહુ ઉડી નતું શકતું, પણ ઉડતા બેક શીખી ગયું છે આ. અને ઉપર પણ જો થોડા ઘણા કબૂતર આવી ગયા છે હવે છતની ઉપર.
ઉપર આગળ
તો આ બાજુ મિત્રો મેન કામ જે આપણે હતું ને મેન તમને બતાવવાનું રહી ગયું છે. જે આપણે સિરાજી કબૂતર છે ને એના પણ ઈંડા આવી ગયા છે, તો એ તમને બતાવી દઉં કેવી રીતના રહેવાના છે એમ. તો અત્યારે જો કે એક જ ઈંડું છે, પણ તમને બતાવી દઉં કેવી રીતના બેઠું છે કબૂતર એમ. તો આ રીતના આપણે કંઈક સિરાજીની પેટી છે અને કબૂતર બેઠું છે. તો આ કંઈક છે આપણે સિરાજી કબૂતર. તો એક ઈંડું છે આની અંદર. તો અત્યારે એવું લાગે ને તો બહુ આપણે એને ડિસ્ટર્બ નથી કરતા, રહેવા દઈએ, કારણ કે ભાઈ આ ફેન્સી કબૂતર કહેવાને છે ને બહુ ડિસ્ટર્બ કરાય નહીં, પણ તો એથી થોડુંક ડિસ્ટર્બ કરી નાખી. તો જો આવી રીતના કંઈક છે સિરાજી કબૂતર આપણે, એક ઈંડું છે એની અંદર. તો મિત્રો આપણે છે ને આ બાજુનું સેટઅપ રહ્યું છે એ કર્યું છે કમ્પ્લીટ. તો આપણે આ બાજુ છે ને ટોટલ છે સોળ ખાના છે, સોળ કે કેટલા આઠ છે ટોટલ, સોળ છે. આ ચાર અને આ ચાર, આ એમાં આઠ ખાના છે અને આઠ હજી ઓલી બાજુ છે. તો આપણે એ બધું તમને જઈને બતાવો કેવી રીતના હાલત છે ઓલી બાજુ એમ. તો ઓલી બાજુનું રિવ્યુ આપણે જોઈ. હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહો. તો આપણે સ્ટેન્ડ ને એવું લઈ લઈએ ઓલી બાજુ અને થોડુંક રિવ્યુ જોઈ લઈએ ઓલી બાજુ. તો હાલો બિના રહેજો. તો મિત્રો ફાઇનલ આપણે આવી ગયા છે આ બાજુ. તો આ બાજુ થોડું ઘણું તમને રિવ્યુ બતાવી દેજો. તમે પાછળ આવી રીતના કંઈક રહેવાનું છે આપણે. તો આ બાજુ આપણે છે ને એક ખાનું, એક નહીં આપણે બે ખાનું આપણે જો કે ઓછી પેટી રહેવાની છે. આની અંદર એક જ છે અને આ પણ એક જ છે, અને આનો આપણે કાંઈ યુઝ કરતા નથી. અને બાકી તમને બીજું છે એ બતાવું. ઉપરની જે પેટી છે ને સારી છે, એનો આપણે યુઝ કરીએ છીએ. તો એની અંદર કંઈક છે ઈંડા બચ્ચાને એવું બધું તમને બતાવું હમણાં. તો આની અંદર જો કબૂતર બેઠું છે, તો આની અંદર છે ને મિત્રો એક બચ્ચું છે. તો તમને બતાવવાની કોશિશ કરું કેવી રીતના રહેવાનું છે એમ. તો વ્હાઈટ છે જો કે આવી રીતના એક બચ્ચું છે જો છે ને, કેવી રીતનું થશે કમેન્ટની અંદર જણાવી દેજો જરાક. બાકી આવી રીતના એક રહેવાનું છે. કબૂતર પણ બેઠું છે અંદર, ક્યારેક ક્યારેક મને પાંખું મારે પણ અત્યારે કાંઈ બહુ અસર કરતું નથી. જોવા આવી રીતનું કંઈક છે આ કબૂતર. અને બાકી અહીંયા આપણે જોઈએ તો આની અંદર પણ ઈંડા છે, કબૂતર બેઠું છે. આની સાથે એક છોટકર કબૂતર છે, ઈવડી છે ને અત્યારે બતાતો નથી અહીંયા. અને આની અંદર એક છે ને જંગલી કબૂતર બાજતું હતું આની સાથે, તો એને છે ને આપણે પકડીને નાખ્યું છે આની અંદર. તો અહીં તમને બતાતું છે જો આની અંદર જંગલી કબૂતર એક, તો આની અંદર છે ને આપણે પકડેલું છે. દાણા ને એવું બધું છે ને આપણે આપીએ છીએ આની અંદર. અને બાકી હા છે કબૂતર જો, એના ઈંડા છે આની અંદર. તો બે ઈંડા તમને હમણાં બતાવી પ્રમાણે. બાકી આની અંદર કબૂતર આવ્યો છે પણ હજી કંઈ છે નહીં આની અંદર, ખાલી છે પેટી આખી. અને બાકી આની અંદર છે બે બચ્ચા, કબૂતર બેઠું છે. તો આવી રીતનું એક છે કબૂતર આપણે, અને બે બચ્ચા પણ છે. તો તમને થોડું ઘણું બતાવી દઉં. તો હે ને થોડું ઘણું સાઈડમાં હું લઈ લઉં, ઉપર મૂકી દઈએ આપણે ઘડીક વાર માટે. તો જો આ રીતના કબૂતર રહેવાનું છે આપણે.
અને બચ્ચા તમને હું બતાવવાની કોશિશ કરું છું કે બચ્ચા છે એ મેન છે, આમાં બીજું કાંઈ છે નહીં આમાં તો, એટલે બચ્ચા છે જો કે આવી રીતનું રહેવાનું છે એક. અને બીજાની વાત કરીએ ને મિત્રો, તો બીજું કંઈક રહેવાનું છે આવી રીતના. જો આ બેક વ્હાઈટ થવાનું છે એવું લાગે છે, ઓલું થોડુંક બ્લેક ટાઈપનું રહેવાનું હતું, પણ આ થોડુંક વ્હાઈટ થવાનું છે એવું લાગે છે. કબૂતર આવે છે તો પાછું આવી ગયું છે અંદર, અહીંયા પણ આવી ગયું છે એક કબૂતર. જો તો આવડા કબૂતર જે છે ને એ આ પેટીની અંદર આવે છે. આની સાથે એક બીજું વ્હાઈટ કબૂતર છે, ગયું જો ખેતરમાં. તો સામે નીચે બેઠા છે જો એ બંને કબૂતર, તો એ બંને આવે છે આ પેટીની અંદર. હજી ઈંડાને એવું કાંઈ છે નહીં. તો આને મિત્રો મૂકી દઈએ પાછો આની અંદર. કબૂતર મારે છે પણ થોડુંક નીચે હાથ રાખીને એટલે વાંધો ન આવે. આવી રીતના એક રહેવાનું છે. બંને બચ્ચા જો. બાકી જો મિત્રો બધા કબૂતર આવ્યા છે, આવ્યા ને ખેતરની અંદર ગયા, બે ગયેલા હતા પણ હવે આવ્યા છે હવે. અને આ છે મિત્રો એક આપણે મુખી કબૂતરની પેટી. તો અત્યારે મુખી કબૂતર નથી બેઠું આમાં, મુખીનું જે બીજું કબૂતર છે ને એવડું બેઠું છે, મેલ મુખીનો. તો આની અંદર ઈંડા છે મિત્રો, જોઈ લઈ બચ્ચા થઈ ગયા છે જો મિત્રો, મને પણ ખબર નહોતી બચ્ચા થઈ ગયેલા છે જો મિત્રો. ઈંડાનું એક ફોફું પડ્યું છે અંદર. તો બચ્ચા મિત્રો હજી આજમાં જ થયા છે એવું મને લાગે છે. જો ફોફું પડ્યું છે અને હજી બીજું ફોફું પણ અંદર જ છે. તો થોડું ઘણું તમને બતાવવાની કોશિશ કરું. તો ફોફું ક્યાં ગયું બીજું? આ રહ્યું. તો આ જો મિત્રો બંને ફોફા અંદરથી મળ્યા છે આપણને અને બંને બચ્ચા પણ થઈ ગયા છે. તો થોડા ઘણા તમને બતાવ્યા છે, પણ હવે બહુ ડિસ્ટર્બ નથી કરતા કારણ કે સાવ નાના છે ને એટલે. તો હવે રહેવા દઈએ આને. બાકી નીચે તો કબૂતરા બધા દોડે છે, એ પણ વીયા ગયા છે જો. તો મિત્રો હાલો હવે આપણે જઈએ નીચે અને ભાઈ કેવિનભાઈ પાસે જઈએ આપણે. તો વિડીયોને એક લાઇક કરી નાખજો, બાકી ચેનલ પર જે મિત્રો ન હોય ને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું યાર ભૂલતા નહીં. મસ્ત મજાની કમેન્ટ પણ કરી નાખજો. અને ભાઈ છે ને મસ્ત મજાનો વીડિયો પણ બનાવે છે, તો ખાસ કરીને યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક લાઇક કરી નાખજો. તો હાલો જાય છે નીચે. મિત્રો ભાઈ કેવિનભાઈને બેઠા છે સામે જુઓ. તો હવે એને છે ને આપણે એનો ફોન આપી દઈએ અને જઈએ ત્યાં આપણે. હાલો મિત્રો થોડાક દાણા નાખી દઈએ આપણે. તો અત્યારે મિત્રો છે ને ખેતરમાં છે બધા કબૂતર, એટલે છે ને આવતા નથી બરોબર, કારણ કે સવાર આપણે નીરું હતું ને એટલે નથી આવતા બરોબર. જો કોક કોક આવે છે ધીમે ધીમે, ગયા બધા કબૂતર. જો મિત્રો કંઈક બોલી ગયું અચાનક એટલે ઉડી ગયા બધા. જો સામે રહ્યા. તો જો એક રાઉન્ડ મારીને વી આવ્યા ફટાફટ, કંઈક બોલ્યું ને એટલે ઉડી ગયા હે. તો વી આવ્યા જો પાછા આ બાજુ. કેમ લાગે તો વ્યાવ બધા ઉપર જો મિત્રો.
ટ્રેન કરેલું છે જો તમે, આપણી પાસે પાછું આવે જો, અમિતભાઈ પાસે આવી ગયું જો તમે.
થોડુંક ઓછું આવે છે, બે ભૂલી ગયું લાગે.
એમ જો કબૂતર ભાળી ગયું એટલે એમ
કબૂતર ભાળે ને એટલે એની પાસે જાવ બળ કરે છે.
હા આ જોઈ ગયો.
તો આવે કે નહીં આમ જોઈએ એકવાર. લગભગ વ્યૂ જાય મને એવું લાગે છે.
તો આપણે હવે અમિતભાઈની ઓલે જવો, આપણે સેટઅપનું બધું આપણે જોઈ લીધું છે ને હવે આપણે જવાનું છે આપણા ઘેરે. તો અમિતભાઈને કીધી ટાટા. તો અમિતભાઈ હાલો અમે જઈએ હવે.
આવો તો પાછા ક્યારેક
હા, તો આપણે મળી પાછા હવે. હાલો તો અમે જઈએ.
મળી પાછા ફરી વાર ક્યારેક.
આપણે અમિતભાઈની ઓલેથી આપણે એનું સેટઅપનું રિવ્યુ કરીને વી આવ્યા છીએ ને હવે આપણે આવી ગયા છે આપણા સેટઅપ પાસે. જોઈ શકો છો આપણા બધા જ કબૂતર અંદર બેસી ગયા છે. તો હવે આપણે આ આ વ્લોગને આપણે આ અહીંયા જ પૂરો કરીએ છીએ ને જો તમને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયો સારો લાગ્યો હોય તો પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે મળીએ પાછા આપણા નવા વ્લોગમાં.